હું અત્યારે વાંકાનેર તાલુકાના તીથવા ગામ પાસે, જે પાંચાલ ભૂમિ તરીકે ઓળખાય છે, ઐતિહાસિક ભૂમિ છે અને શ્રાવણમાં જાણે વનરાજી છે, સોળે કળાઓ ખીલી છે એવી જગ્યાએ આવ્યો છું. લોકો અહીંયા આવીને બહુ પ્રફુલ્લિત થાય છે અને આ જગ્યાનું નામ ભંગેશ્વર મહાદેવ છે. આ મહાદેવજી સાથે પૌરાણિક કથા જોડાયેલી છે, જે કથામાં પાંડવો જ્યારે લાક્ષાગૃહમાંથી પોતાના જીવ બચાવી અને અજ્ઞાતવાસમાં હતા ત્યારે આ ભૂમિ પર આવેલા હતા અને એમને બે પહાડની વચ્ચે આ મહાદેવજીનું મંદિર દેખાયું, એટલે કુંતા માતા છે મહાદેવજીના પૂજામાં બેસી ગયા અને બરોબર ત્યારે ભીમને પણ ઈચ્છા થઈ, તો એણે ઈચ્છા વ્યક્ત કરી મારે પૂજા કરવી છે. માતાજીની પૂજા વધારે ચાલે એમ હતી, તો બાજુમાં ભીમે પોતાનું શિવલિંગ સ્થાપિત કર્યું, જેનું નામ ભીમેશ્વર મહાદેવ છે. અહીંયા તમે આવો તો બે મહાદેવના દર્શન થાય છે. ઉપર ઉમિયા માતાજીનું મોટું સરસ મંદિર બનાવેલું છે અને અહીંયા પટેલ પરિવારે બહુ સરસ રિનોવેશન કરી અને આખી જગ્યાને આહલાદક બનાવી છે. તો આ જગ્યાની મુલાકાત શ્રાવણ માસમાં લઈ અને અમને ખૂબ આનંદ થયો.
ભંગેશ્વર મહાદેવ તીથવા ગામની હદમાં આવેલું છે. જડેશ્વરથી 3 કિલોમીટર થાય છે અને ઇતિહાસમાં એવું છે, પાંડવોના વખતથી પાંડવો વનવાસ કરવા આવેલા, તેથી પાંડવોએ અહીં સ્થાપના કરેલી. તે પછી એને સતત અહીંયા હાલે છે પ્રગતિ અને હંસરાજ બાપા આવ્યા પછી બહુ વિકાસ કર્યો છે અને રોજ 1000થી 1500 માણસ જમે છે. ભંડારો સતત શ્રાવણ મહિનામાં ચાલુ રહે છે અને ઉમિયા માતાનું મંદિર અહીંયા પટેલ સમાજે બનાવેલું છે અને અત્યારે મોરબી હસ્તક બધાય પટેલ સમાજ વહીવટ કરે. અને અહીંયા દયાલદાસ બાપુની સમાધિ, પાંડવોના વખતના બેહાડેલા ભીમના ભીમેશ્વર મહાદેવ અને એનો ભંગેશ્વર મહાદેવ, એ બે છે. બધા અહીંયા મહાકાલની જગ્યા છે, શનિ મહારાજ બેસાડેલા છે અને રામ લક્ષ્મણ જાનકી બેસાડેલા છે અને હનુમાનજીની સ્થાપના કરેલી છે. રોજ 1000થી 1500 માણા પ્રસાદ લઈએ. બહુ ધૂન મંડળ સવારના 9થી સાંજના 5 લગીન સતત ધૂન, શ્રાવણ મહિનો 13 તારીખ ચાલુ હોય આખું વર્ષ, 13 તારીખ દર મહિનાની. અને રવિવાર ને સોમવારે વધારે રજાના માણસોમાં ફરવા બહુ માણસો આવે.
હું તો 20 વર્ષથી આવું. ઇતિહાસ તો જૂની જગ્યા હે. હા, પુરાની. અમે સમજવા શીખ્યા તે જૂની છે. આ શ્રાવણ માસમાં તો આ ધૂન હોય છે 9 વાગ્યાથી 5 વાગ્યા સુધી. હા, બપોરે બટુક ભજન હોય.